હેલો મિત્રો, કેમ છો તમે બધા? I hope તમે બધા મજામાં હશો. તો આજની આપણી રેસીપી છે લીલી ડુંગળી અને બટેકાનું શાક બનાવીશું. તેના ઇન્ગ્રીડિયન્ટ્સ જોઈ લઈએ. તો અહીંયા મેં 3થી 4 લીલી ડુંગળી લીધેલી છે, 4 નંગ બટેકા લીધેલા છે. આને મેં આ રીતે કટિંગ કરી લીધા છે. કોથમરી, મીઠું, હળદર, આદુ અને લસણની પેસ્ટ, ધાણા જીરું અને કશ્મીરી મરચું. વઘાર માટે તેલ ગરમ મૂકી દીધું છે. આ શાક આપણે કુકરમાં બનાવીશું. તો ચાલો રેસીપી સ્ટાર્ટ કરીએ. તો આપણું તેલ ગરમ થઈ ગયું છે. સૌપ્રથમ લીલી ડુંગળી એડ કરશું. આપણી ડુંગળી થોડીક પાકી ગઈ છે, ત્યારબાદ આદુ અને લસણની પેસ્ટ એડ કરશું. ત્યારબાદ બટેકા એડ કરશું. આ શાક તમે સાંજે ખીચડી સાથે ખાવાની ખૂબ જ મજા આવે છે. અને ત્યારબાદ 1 ટીસ્પૂન હળદર એડ કરશું, સ્વાદ અનુસાર મીઠું, તો 2 મિનિટ આપણે પાકવા દેશું. ત્યારબાદ ધાણા જીરું એડ કરશું. ત્યારબાદ કશ્મીરી મરચું અને થોડી કોથમરી એડ કરશું. ત્યારબાદ અડધો ગ્લાસ પાણી એડ કરશું. આ શાક થોડુંક આપણે રસાવાળું કરીશું, જેથી આપણે ખીચડી સાથે આપણે આને અને બાજરાના રોટલા સાથે પણ તમે આને ખાઈ શકો છો. તો આપણે થોડુંક રસાવાળું બનાવીશું. તો આપણે આમાં ટોટલ 2 વિસલ લીધેલી છે અને શાક એકદમ સરસ તૈયાર થઈ ગયું છે. તો કુકર પણ ઠંડુ થઈ ગયું છે, તો આને જોઈ લેશું. એકદમ સરસ રસાવાળું શાક તૈયાર થઈ ગયું છે. આ રીતે આપણે થોડુંક રસાવાળું કરશું શાકને. તો હવે આપણે આને સર્વ કરી લેશું. તો ચાલો મિત્રો, તૈયાર છે આપણું ડુંગળી બટેકાનું શાક. તમે પણ આ જ રીતે બનાવજો અને મને યાદ કરજો. મારા વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો મળીશું નેક્સ્ટ વિડીયોમાં.